નમસ્તે, કેમ છો? મારી આંગણવાડીમાં આપ સૌનું સ્વાગત છે. આજે મેં એકથી ત્રીસ સપ્ટેમ્બર એટલે કે પોષણ માસની ઉજવણી અંતર્ગત વાલી મિટિંગ કરી છે, જેમાં આંગણવાડીમાં મળેલ પ્રીસ્કૂલ કીટ અને જ્ઞાન પુંજ કીટના ઉપયોગ વિશે જે ચર્ચા કરી છે તે જોવા માટે આગળ વિડીયોમાં બન્યા રહેજો. અને આ માહિતી તમને પણ ગમે તો વિડીયોને લાઈક પણ કરી દેજો.
અને વીડિયો ગમે તો વિડીયોને લાઈક પણ કરી
હા.
બધા કેમ છો? અમારે સંકલિત બાળ વિકાસ કચેરી ગાંધીનગર તરફથી બાળકો માટે એક કીટ આવી છે, જેનું નામ છે જ્ઞાન પુંજ. એનું આજે અમે તમને નિદર્શન કરવાના છે. તો અહીંયા આંગણવાડીમાં અમે આ જ્ઞાન કીટ આવી છે, એના દ્વારા અમે તમારા બાળકોને શિક્ષણ આપીશું અને આ રમતા રમતા શિક્ષણ આપીશું. તો એમાં કઈ કઈ વસ્તુઓ છે એ હું તમને કહીશ. તો એની અંદર આવા ત્રણ ક્લેના ડબ્બા આવ્યા છે. માટીમાં રમવું બહુ ગમે બાળકોને, માટીના રમકડા રમવા બનાવવા બહુ ગમે. તો આ રંગીન છે, જુઓ, આની અંદર અલગ અલગ કલરના ક્લે આવ્યા છે. આ ક્લેની મદદથી બાળકો રમકડા બનાવશે. પછી આ વેલણ છે, એ વેલણથી વણી એ માટી અને અલગ અલગ શેપ આપ્યા છે એની અંદર. એ એ શેપ કરશે, એનાથી એમના આકારોની પણ ઓળખ થશે. આ શેના માટે આવે છે? તો બાળકોની એની સર્જનાત્મક શક્તિનો વિકાસ થાય કે આ માટીમાંથી કોઈ જલેબી બનાવશે, કોઈ કહેશે કે મરચું બનાવ્યું બેન, કોઈ કહેશે મેં ટામેટું બનાવ્યું. તો એવી રીતે અલગ અલગ બાળકોના મગજનો વિકાસ થાય એના માટે છે. એવા ત્રણ ડબ્બા આવ્યા છે. પછી આવ્યું છે સિક્વન્સ કાર્ડ. સિક્વન્સ કાર્ડમાં ચતુર કાગડાની વાર્તા છે. ચતુર કાગડો પણ પહેલાના જમાનાની જે વાર્તા આવતી હતી ને એ વાર્તા નથી, હવે નવા જમાનાનો કાગડાની વાર્તા છે. પછી છે શિયાળ અને બગલાની વાર્તા. પછી મરઘીનું જીવન કઈ રીતે થાય, ઈંડામાંથી કઈ રીતે વિકાસ પામે એનું કાર્ડ છે. પછી બીજ અંકુરિતની કઈ રીતે ક્રિયા થાય એના કાર્ડ છે આની અંદર. પછી આ મારી વિકાસ યાત્રા છે. મારી વિકાસ યાત્રા એટલે કે તમને એમ થતું હશે કે બેન તો કઈ ભણાવવા શું રિઝલ્ટ આવે છે, જેમ પ્રાઇવેટ સ્કૂલોમાં રિઝલ્ટ આવે છે એમ અહીંયા તો રિઝલ્ટ નહીં આવતા, તમારા બાળકનું રિઝલ્ટ છે.
આ અમે બધી જે પ્રવૃત્તિઓ જે અહીંયા કરીએ છીએ ને એનું અમે અવલોકન કરીએ છીએ. અમે જ્યારે વાર્તા કહીએ ને ત્યારે કયું બાળક ધ્યાનથી વાર્તા સાંભળે છે, કયા બાળક ગીત, અમે ગીત ગવડાવીએ ત્યારે કયું બાળક ગીત ગાય છે, કયું બાળક એક્શન કરે છે, કયા બાળકને વાર્તા સાંભળવી ગમે છે, નથી ગમતી. અમે જ્યારે રમતો રમાડીએ ત્યારે પણ કયું બાળક એમાં ઇન્વોલ્વ થાય છે, બીજો છોકરો જોડે કઈ રીતે વર્તન કરે છે, આ બધું જ અવલોકન અમે કરીએ છીએ અને એ અવલોકન અમે આમાં નોંધીએ છીએ. દર ત્રણ મહિને દરેક બાળકની અલગ અલગ આ વિકાસ યાત્રા છે, એટલે આનું અવલોકન અમે આમાં બી કરીએ છીએ અને મોબાઈલમાં અમારે ઓનલાઈન એપ્લિકેશન છે એની અંદર પણ અમે કરીએ કરતા હોઈએ છીએ. પછી આ ત્રણથી ચાર વર્ષના બાળક માટે રમત ગમત એક ભાગ એક છે. દરેક બાળકની અલગ અલગ છે અને આમાં બધી પ્રવૃત્તિઓ આમાં થાય છે. પછી આ છે રમત ગમત ભાગ બે, એ ચાર ચારથી છ વર્ષના બાળકો માટેનું છે. આ છે ચિત્રપુષ્પ, બરાબર. આમાં પણ બાળકો અલગ અલગ ચિત્રોમાં પ્રવૃત્તિઓ કરાવીએ છીએ અમે. પછી આ વીસ ચોપડીઓ આવી છે અલગ અલગ. આ વીસે વીસ ચોપડીઓમાં ચિત્ર વાર્તાઓ છે. તો બાળકો આમાં છે ને સરસ રંગીન ચિત્રો આપેલા છે આની અંદર, તો બાળકોને જોવા બી ગમશે અને આમાંથી વાર્તા સાંભળવી પણ ગમશે. આમાં આવી વીસ વાર્તાની ચોપડીઓ છે. આવા કલર બોક્સ આવ્યા છે, જે અમે આમાં જે પ્રવૃત્તિ કરાવીએ છીએ ને એના માટેના કલર, ક્રેયોન કલર છે, બરાબર. એટલે અમે બધા જ બાળકોને અલગ અલગ ચોપડીઓ, અલગ અલગ બધી પ્રવૃત્તિઓ કરાવી શકીએ. બાળકોને પણ બહુ મજા આવશે. મજા આવે ને? આવશે ને રંગ પૂરવાનું? પછી આ આ ફળ, આ અલગ અલગ ફળના પરોવણી બોર્ડ છે, એની જોડે દોરીઓ પણ આપી છે. પરોવણી બોર્ડમાં જ્યારે એ દોરી પરોવશે ને તો એમને સાથે સાથે એમના ફળોની પણ ઓળખ થશે. એવા અલગ અલગ ફળોના ચિત્રો આપેલા છે. આ પરોવણી બોર્ડથી બાળકની એકાગ્રતા વધે છે. એકાગ્રતા જે આ જ્યારે પરોવો ને એ વખતે એની એકાગ્રતા વધે. એકાગ્ર થઈને પરોવો એટલે એની એકાગ્રતામાં પણ વધારો થાય આ પરોવણી બોર્ડ. પછી સ્માઇલી બોલ આપ્યા છે. આ સ્માઇલી બોલથી આપણે રમવું તો ખરા જ, પણ આ સ્માઇલી બોલ શેના માટે હોય? આ આમ કરીને હાથમાં દબાવવાના. આ દબાવવાથી જે આ જે સ્નાયુ હોય ને બાળકના હાથના સ્નાયુઓ, એનો વિકાસ થાય છે, એ મજબૂત થાય છે. આ સ્માઇલી બોલ અમે એમના બાળકોનો આવી રીતે દબાવ આપે, એનાથી એના હાથના સ્નાયુઓ મજબૂત થશે. એના માટે આ પાંચ સ્માઇલી બોલ આવ્યા છે. પછી જેવી રીતે અમારા પહેલા આવી હતી થેલી, હવે એની જગ્યાએ હવે આવી મોટી આવી થેલી આવી છે. એની અંદર તમારા બાળકનું, દરેક બાળકની અલગ અલગ થેલી બનશે, જેને પોર્ટફોલિયો કહેવાય છે. એની અંદર પોર્ટફોલિયોની અંદર આ ચિત્રકલા, દરેક બાળકની અલગ અલગ ચિત્રકલા, રમત ગમત ભાગ એક અને મારી વિકાસ યાત્રા, બરોબર? અને તમે મહિના મહિના દરમિયાન અમે જે પણ ચીટક કામ કરીએ છીએ, રમતની અલગ કાગળમાં કરીએ છીએ ને, બધી જ પ્રવૃત્તિઓ તમારા બાળકની એ થેલીમાં રહેશે. એટલે દરેક બાળકની અલગ અલગ પ્રવૃત્તિ થશે, એની અંદર જ રહેશે. તો હવે આ જ્ઞાન પુંજ કીટથી અમને મજા આવશે બાળકોને શીખવાડવાની, બાળકોને મજા આવશે, બરાબર? તો તમે વાલી તરીકે તમે કહો તો તમને આ કીટ કેવી ગમી, કેવી લાગી તમને આ કીટ? સારી લાગી ને? મજા આવશે ને બાળકોને? અને ડેલી મોકલશો ને તમે છોકરાના?
તમને બધાને પણ આ કીટ કેવી લાગી? તમારો અભિપ્રાય પણ કોમેન્ટમાં લખીને જણાવજો અને મારા બીજા નવા વીડિયો જોવા ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. આવજો, જય અંબે.